નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આગામી જે દિવસો છે એ દરમિયાન બજારમાં કઈ રીતની સંભાવનાઓ છે અને બજારનો મિત્રો જે ટાર્ગેટ છે 1700 રૂપિયા સુધીનો જોવા મળશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમને આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો અત્યારે જે આપણું હાજર બજાર છે એ 1500 રૂપિયાથી લઈને 1550 રૂપિયાની જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અત્યારે 1630 રૂપિયા આજે કપાસનો સૌથી ઊંચો ભાવ, જ્યારે સરેરાશ ભાવની વાત કરીએ તો 1500 રૂપિયા સુધી અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 900થી લઈને 1000 રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે જે કપાસના બંને વાયદા છે એમસીએક્સ અને યુએસ, બંને વાયદામાં મિત્રો ભારેખમ ઘટાડા જોવા મળી રહ્યા છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 53,500ની સપાટી ઉપર અને જે યુએસ વાયદો છે એ 62થી લઈને 63 ડોલરની જે સપાટી છે એ જોવા મળી રહી છે. એનાથી વિશેષ અત્યારે વાયદામાં કોઈ પણ પ્રકારની તેજી જોવા નથી મળી રહી. ખાસ કરીને મિત્રો જે આગામી આપણે નવું વર્ષ છે ત્યારથી કપાસની જે ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે એ બાબતથી અને બજારમાં નાના મોટા સમાચારથી બજારમાં અત્યાર સુધી તેજી જોવા મળી હતી, પરંતુ અમેરિકા ચાઇનાની જે ટ્રેડ વોર છે મિત્રો એ અત્યારે સામે આવી રહી છે અને ભારતીય આર્ટિકલ મુજબ અત્યારે મિત્રો વાત કરીએ તો બધા જ જે આર્ટિકલ્સ છે અને વેબસાઇટ છે એમાં જોવા મળી રહ્યું છે. તો મે બી આગામી દિવસો છે દરમિયાન બજારમાં છે નાના મોટા કરંટ એટલે કે ઘટાડા પણ જોવા મળી શકે છે એવો મિત્રો અત્યારે જે લેટેસ્ટ રિપોર્ટ આવ્યો છે એ મુજબ ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે 20 જેટલા સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે એ 1500 રૂપિયાથી લઈને 1550 વચ્ચે જોવા મળી છે અને 15 સેન્ટરો એવા પણ છે કે જ્યાં બજાર છે 1400થી લઈને 1500ની સપાટી ઉપર છે અને 10 જેટલા સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે 1600 રૂપિયાથી પણ વધારે જોવા મળી રહી છે. આ ઉપરાંત આજે ભાવમાં વાત કરીએ તો મિત્રો 1600ની સપાટી છે એને આજે ક્રોસ કરતો જોવા મળી જશે અને આગામી દિવસોમાં ભાવ 1700 થાય એવી મિત્રો અત્યારે કોઈ પણ પ્રકારની શક્યતા જોવા નથી મળી રહી. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.